અત્યારે ફરીથી બંગાળની ખાડીની અંદર એક વરસાદી સિસ્ટમ બનવા જઈ રહી છે.
હમ.
28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી રાજ્યની અંદર વરસાદની આગાહી પણ છે. 50-60% વિસ્તારની અંદર આ વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. 1થી 3 ઇંચ સુધીનો વરસાદ અને આઇસોલેટેડ વિસ્તારમાં 3 ઇંચ કરતા પણ વધુ વરસાદ પડી શકે.
જી.
તો માતાજીને પ્રાર્થના કરું કે એ માવઠામાંથી આપણે કે આ છેલ્લા વરસાદમાંથી બચી જાય.
જી.
દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો છે એમાં પણ અતિ વરસાદની શક્યતાઓ છે. ભૂતકાળમાં ક્યારેક જ આવું બન્યું છે, બાકી જનરલી સપ્ટેમ્બરની છેલ્લી તારીખોમાં એટલા વરસાદો પડતા નથી. ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ, ભાવનગર અને બોટાદ આ વિસ્તારોની અંદર થોડીક તીવ્રતા વધારે રહેશે.
જી.
એ નવરાત્રીમાં પણ ડિસ્ટર્બ કરશે અને ખેડૂતોને પણ હેરાન કરશે.
જી.
એટલે ખેલૈયા અને ખેડૂત બંનેને હેરાન કરશે.
જી. હાલ જોઈએ તો રાજ્યમાં એક બાજુ ચોમાસું વિદાય લેવાના એંધાણ પર છે અને નવરાત્રી પણ ચાલી રહી છે અને આપણે ત્યાં નવરાત્રીનો તહેવાર છે, ખૂબ ઉત્સાહથી ઉજવાતો હોય છે અને એમાં પણ આ સમયે ખેડૂતોને હાર્વેસ્ટિંગ પણ ચાલુ હોય છે. અને આમ જોઈએ તો જે રીતે પરેશભાઈ આપણને અગાઉ આગાહી આપી હતી કે 22 તારીખ સુધી રાજ્યમાં વરસાદ પડી શકે છે અને તે મુજબ જોઈએ તો અનેક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવાથી લઈને મધ્યમ અને ક્યારેક ભારે પણ વરસાદ જોવા મળ્યો છે. ત્યારે હવે આગામી દિવસોમાં શું આગાહી છે? કારણ કે આજે 24 તારીખ થઈ છે, 22 તારીખ સુધી તો આપણે વરસાદ જોયો, હવે શું કોઈ વરસાદની શક્યતા છે કે કેમ, વાવાઝોડાની શક્યતા છે કે કેમ આ વર્ષે? અને ખાસ કરીને જોઈએ તો હવે આ વર્ષે ચોમાસું પૂરું થયા બાદ માવઠાની અને ત્યારબાદ ઠંડીની અને ઝાકળની શું શક્યતાઓ છે તેને લઈને વાત કરી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, શું કહેશો કે જે રીતે તમે આગાહી આપી હતી કે 22 તારીખ સુધી રાજ્યમાં વરસાદ પડી શકે છે અને તે મુજબ આપણે જોઈએ તો ઘણા સ્થળે વરસાદ ચાલુ રહ્યો અને એક બાજુ ચોમાસાની વિદાયના એંધાણ પણ અત્યારે વર્તાઈ રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં હવે શું આગાહી છે?
કૃપાલસિંહભાઈ, ખાસ કરીને જોવા જઈએ તો જેવી રીતે આ સપ્ટેમ્બર મહિનો અત્યારે ચાલી રહ્યો છે, સપ્ટેમ્બરમાં 4 થી 8 સપ્ટેમ્બરમાં રાજ્યની અંદર સારો એવો વરસાદનો રાઉન્ડ આવ્યો હતો.
જી.
એ પછી આપણે 17 થી લઈને 22 સપ્ટેમ્બર, એ 17 થી 22 સપ્ટેમ્બરમાં જે છૂટાછવાયા વરસાદની શક્યતા હતી એ મુજબના જે છૂટાછવાયા વરસાદ પડી એમાં અનેક જગ્યાએ સારા પણ પડી ગયા છે.
બિલકુલ. જી. જી.
દાખલા તરીકે દક્ષિણ ગુજરાત, તો દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ પડ્યો, એમાં પણ સુરત જિલ્લો, તો સુરત જિલ્લાની અંદર ખૂબ સારો એવો વરસાદ આ જે 17 થી 22 સપ્ટેમ્બરમાં નોંધાયો.
બિલકુલ.
એ પછી સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે તીવ્રતા રહી હોય તો મહુવા તાલુકો અને અમરેલી જિલ્લાના ઘણા બધા તાલુકાઓ છે, જુનાગઢ જિલ્લાના અમુક વિસ્તાર, ગીર સોમનાથના અમુક વિસ્તાર, આ તમામ વિસ્તારની અંદર વરસાદ જોવા મળ્યો.
જી. જી.
જોકે 17 થી 22 તારીખમાં અનેક જગ્યાએ એવું પણ બન્યું છે સૌરાષ્ટ્રની અંદર કે 2 થી 4 ઇંચ સુધીના પણ વરસાદ નોંધાઈ ગયા છે, જેમાં ખાસ કરીને અમરેલી અને મહુવા અને એ વિસ્તારમાં 2 થી 4 ઇંચ સુધીના પણ વરસાદ નોંધાયા.
યસ. હમ.
પણ એ છૂટા છવાયા હતા એટલે દરેક વિસ્તારમાં એ લાભ ન મળ્યો, પણ અમુક વિસ્તારમાં એ વરસાદ થયો છે.
જી. હમ.
અને અત્યારે હવે જોવા જઈએ તો આજે 24 તારીખ છે.
જી.
જો કે અત્યારે હાલમાં કોઈ અસ્થિરતા અથવા તો કોઈ વરસાદી સિસ્ટમ રાજ્ય ઉપર સક્રિય નથી, જેથી કરીને કોઈ સાર્વત્રિક વરસાદની હમણાં આગાહી નથી.
હમ. ઓકે.
જી.
27 તારીખ સુધી કોઈ આગાહી નથી, પણ હા, અત્યારે જે રીતે તાપમાન ઉંચકાયું છે, જેવી રીતે જોવા જઈએ તો તાપમાન છે અત્યારે 34 થી લઈને 38 ડિગ્રીની રેન્જમાં ઓલ ઓવર ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં જોવા મળી રહ્યું છે.
હમ. જી.
આ જ મુજબનું તાપમાન છે અત્યારે સપ્ટેમ્બર મહિના દરમિયાન યથાવત રહેવાનું છે.
હમ.
ઊંચું તાપમાન જોવા મળશે, ગરમીનો માહોલ પણ જોવા મળશે, એટલે એક પ્રકારે ઉનાળા જેવો અહેસાસ પણ આપને થશે, કેમ કે સપ્ટેમ્બરમાં સામાન્ય રીતે આ ગરમી વધતી હોય છે.
ઓકે.
27 તારીખ સુધી આ પ્રકારનો માહોલ રહેવાનો છે. પણ અત્યારે ફરીથી બંગાળની ખાડીની અંદર એક વરસાદી સિસ્ટમ બનવા જઈ રહી છે.
હમ.
એ વરસાદી સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનનું સ્વરૂપ લેશે.
જી.
એ વધુ સ્ટ્રોંગ નથી થવાની, પણ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ચોક્કસથી બનવાની છે.
હમ.
એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એની અસરથી 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી રાજ્યની અંદર વરસાદની આગાહી પણ છે. અને એ વરસાદ છે એકદમ છૂટાછવાયો પણ નહીં હોય.
ઓકે.
એ વરસાદની અંદર લગભગ ગુજરાતના 50 થી 60% વિસ્તારને એ વરસાદ આવરી લેશે, એ પ્રકારનો વરસાદ પડવાનો છે.
જી. જી.
એમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ પડશે, એટલે વરસાદ પણ પાછો તોફાની હશે.
જી.
હા, એક ચોક્કસ કહી શકાય કે આ વરસાદી રાઉન્ડ છે એ આમ 2025ના ચોમાસાનો છેલ્લો રાઉન્ડ, મોટા રાઉન્ડની અંદર છેલ્લો રાઉન્ડ.
હમ. ઓકે.
એ પછી જે વરસાદો તો પડવાના છે, ઓક્ટોબરના પેલા અઠવાડિયામાં પણ પડવાના છે, પણ એ પછી જેવી રીતે 17 થી 22 સપ્ટેમ્બરમાં છૂટાછવાયું હતું એ પ્રકારના હશે.
હમ.
પણ આ રાઉન્ડ છે થોડોક મોટો કહી શકાય, 50 થી 60% વિસ્તારને કવર કરે એટલે સપ્ટેમ્બરના એન્ડ માટે આ મોટો રાઉન્ડ ગણી શકાય.
જી.
ભૂતકાળમાં ક્યારેક જ આવું બન્યું છે, બાકી જનરલી સપ્ટેમ્બરની છેલ્લી તારીખોમાં એટલા વરસાદો પડતા નથી. એટલે આ વરસાદ છે જ્યાં પડશે ત્યાં ગાજવીજ અને પવન સાથે 1 થી 3 ઇંચ સુધીનો વરસાદ અને આઇસોલેટેડ વિસ્તારમાં 3 ઇંચ કરતા પણ વધુ વરસાદ પડી શકે છે.
જી. જી.
અને આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ બંગાળની ખાડીમાંથી જે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે એટલે આંધ્રપ્રદેશના માર્ગે થઈને મહારાષ્ટ્રમાં આવશે.
હમ.
આમ તો મહારાષ્ટ્રની અંદર તો ઘણી બધી નુકસાની પણ જોવા મળશે. જેવી રીતે મુંબઈની અંદર પણ ગયા એક બે રાઉન્ડ પહેલા આપણે જોયું હતું કે મુંબઈમાં ખૂબ નુકસાની થઈ, ત્યાં એરપોર્ટ ને બધું પાણી પાણી થઈ ગયું હતું.
જી. બિલકુલ.
એવી એટલી બધી નહીં પણ થોડીક સ્થિતિ આ વખતે પણ ખરાબ થશે.
હમ.
28 તારીખથી આસપાસ કદાચ મુંબઈમાં ને એમાં તો 26-27 તારીખમાં પણ વધુ વરસાદ પડી જાય આપણા કરતા વહેલું, પણ ત્યાં પણ એ પ્રકારની વધારે વરસાદની શક્યતાઓ છે.
જી. હમ.
કેમ કે આ સિસ્ટમનો જે સેન્ટ્રલ પાર્ટ હોય, સ્ટ્રોંગ પાર્ટ હોય છે, એ મહારાષ્ટ્ર ઉપર આવશે અને મુંબઈ ઉપર થઈને જ પસાર થવાનો છે.
જી.
એ મુંબઈ ઉપર થઈને પછી અરબ સાગરમાં પ્રવેશ કરશે, એટલે મુંબઈની અંદર આવનારા દિવસમાં રેડ એલર્ટ જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે.
હમ. ઓકે.
એટલે મુંબઈની અંદર ખાસ સાવચેતી રાખવાની રહેશે.
હમ. જી.
દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો છે એમાં પણ અતિ વરસાદની શક્યતાઓ છે. અતિ વરસાદ એટલે મેં આપને કીધું એમ જે આઇસોલેટેડ વિસ્તાર છે જ્યાં 3 ઇંચ કરતા વધારે વરસાદ પડી શકે, 3 થી 5 ઇંચની રેન્જમાં, એવા વરસાદ હજુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના જિલ્લાઓમાં જોવા મળે.
હમ. જી. હમ.
અને એમાં પણ સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ, ભાવનગર અને બોટાદ આ વિસ્તારોની અંદર થોડીક તીવ્રતા વધારે રહેશે.
હમ. જી
પશ્ચિમ સૌરાષ્ટ્રમાં સાધારણ તીવ્રતા રહેશે. દક્ષિણ ગુજરાતની અંદર તો તમામ જિલ્લા સુરત, વલસાડ, વાપી, નવસારી, ડાંગ તમામ જિલ્લાની અંદર ભારે વરસાદની શક્યતાઓ છે.
જી હમ
મધ્ય ગુજરાતના વિસ્તાર હશે જેમાં વિરમગામ, કપડવંજ, આણંદ, નડિયાદ, વડોદરા કે અમદાવાદ જેવા વિસ્તાર હોય એમાં પણ વરસાદની સંભાવનાઓ 28થી 2 ઓક્ટોબર દરમિયાન રહેલી છે, પણ ત્યાં સામાન્ય વરસાદ હશે.
જી જી હમ
કચ્છમાં પણ છૂટાછવાયા સામાન્ય વરસાદ પડી શકે છે.
જી
એટલે ઓલ ઓવર જોવા જઈએ લગભગ 50-60% વિસ્તારની અંદર આ વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે.
હમ
આ રાઉન્ડ પૂર્ણ થાય ત્યાર પછીથી સમગ્ર ગુજરાતમાંથી ચોમાસાની વિદાય પણ ઝડપથી થશે. આમ તો રાજ્યની અંદર ચોમાસાની વિદાયની શરૂઆત થઈ પણ ગઈ છે.
ઓકે.
રાજ્યની અંદર અત્યારે monsoon વિડ્રોલ પ્રોસેસ ચાલી રહી છે.
હમ
કચ્છના જે ભાગો છે અને એ સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે એ તમામ વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે.
હમ
આમ તો મોરબીથી અડધા મોરબીના વિસ્તારો અને ધ્રોલ, જામનગર સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારમાંથી પણ ચોમાસાની વિદાય થઈ ચૂકી છે.
જી જી
પણ ઘણી વખત એવું બનતું હોય ચોમાસાની વિદાય થઈ ગઈ હોય પણ કોઈ સિસ્ટમ ચડી આવે તો વિદાય પછી પણ ત્યાં વરસાદ પડતો હોય છે.
જી
એટલે ઉત્તર ગુજરાતના સૌરાષ્ટ્રના બે જિલ્લા અને બાકી કચ્છના ભાગોમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે.
ઓકે.
પણ હવે એ monsoon વિડ્રોલ પ્રોસેસમાં બ્રેક વાગી છે, કેમ કે ફરીથી સિસ્ટમ બને છે.
હમ
એટલે જે ઝડપથી જે ચોમાસું નીચું ઉતરતું હતું એ અત્યારે સ્ટોપ થયું છે, monsoon બ્રેક થયું છે.
જી
અને આ વરસાદની રાઉન્ડ પૂર્ણ થાય 2 તારીખે, એ પછી ઝડપથી ચોમાસું છે વિદાય લેશે. એટલે ઝડપથી એટલે લગભગ 2 થી 4 દિવસમાં ઓલ ઓવર ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ લેશે. એ પ્રકારનો માહોલ રહેવાનું છે ને એ પછી આપણા ચોમાસું પૂર્ણ થશે. આમ જોવા જઈએ તો લગભગ આપણે 22 તારીખ સુધી જે વરસાદ પડ્યા એમાં ઓલ ઓવર ગુજરાતની અંદર 2025ના ચોમાસાનો ટોટલ જે વરસાદ પડતો હોય છે એનો 97.5 એટલે કે 97.5% વરસાદ વરસી ચૂક્યો છે.
જી જી
અને હજુ પણ કદાચ 1 થી 2% એવરેજ છે વધી શકે, એટલે 99 અથવા તો 100% આસપાસ ચોમાસું રહેશે.
જી
પણ કૃપાલસિંહભાઈ, આમાં એવું બને, ઘણા વિસ્તાર એવા હશે કે ત્યાં 40% વરસાદ છે, ઘણા વિસ્તારમાં 56%, કોઈ વિસ્તારમાં 80%, પણ કોઈ વિસ્તારમાં 125% વરસાદ પણ છે.
જી બિલકુલ. હમ
પણ એવરેજ જે આખા ઓલ ઓવર ગુજરાતની હોય એવરેજ છે અત્યારે 97.5% વરસાદ પહોંચ્યો છે.
જી
અને હવે પછી ચોમાસું છે 2 ઓક્ટોબર સુધીમાં વરસાદી સિસ્ટમ પસાર થાય, ત્યાર પછી ઓલ ઓવર ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થાય અને 2 ઓક્ટોબર પછી પણ વરસાદ પડવાના છે.
હમ
પણ એને પછી નૈઋત્યના ચોમાસાના વરસાદમાં એ આંકડા ગણવામાં નહીં આવે, એ આંકડાઓ છે માવઠાના વરસાદમાં ગણવામાં આવશે.
જી
અને 2 ઓક્ટોબર પછીથી જે વરસાદ પડશે એટલે લગભગ 5 થી 9 ઓક્ટોબર વચ્ચે પણ પડશે, પણ એકદમ સીમિત વિસ્તારોમાં એકદમ સામાન્ય હશે.
હમ
પણ એ વરસાદ છે માવઠાના વરસાદમાં એ વરસાદની ગણતરી થશે, એ ચોમાસાના વરસાદમાં એ આંકડાઓ ગણવામાં નહીં આવે.
હમ
એટલે આ પ્રકારનું હવામાન છે એ ખાસ રહેવાનું છે કૃપાલસિંહભાઈ.
જી પરેશભાઈ, આપણે જોઈએ તો હવે આગામી સિસ્ટમની વાત કરી, પરંતુ વાવાઝોડા પણ બનતા હોય છે. જે રીતે તમે અગાઉ કહ્યું હતું કે પોસ્ટ monsoon વાવાઝોડા છે આપણે તે બનતા હોય છે, તો આ વર્ષે વાવાઝોડાની શક્યતા છે કે કેમ, એ પછી માવઠાની શક્યતાઓ છે કે કેમ, અને શિયાળા દરમિયાન ઠંડી અને ઝાકળને લઈને શું આગાહી છે પરેશભાઈ?
સામાન્ય રીતે જોવા જઈએ તો લગભગ સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર આમાં પોસ્ટ monsoon સાયક્લોન બનતા હોય છે.
જી
આ સાયક્લોન બનવા પાછળનું કારણ પણ એક એ જ હોય છે કે અત્યારે જનરલી દરિયાઈ તાપમાન ઊંચું જતું હોય.
બિલકુલ. હમ.
જ્યારે પણ દરિયાઈ તાપમાન છે એ 28-29 ડિગ્રી કરતા ઊંચું જાય ત્યાં વરસાદની સિસ્ટમ બનતી હોય, ભેજનું પ્રમાણ હોય તો એ સિસ્ટમ થોડીક વધારે સ્ટ્રોંગ બનીને સાયક્લોન બની જતું હોય છે.
યસ. હમ.
પણ અત્યારે હાલની કન્ડિશન જોવા જઈએ તો જે તાપમાન અને ભેજ છે એવા પરિબળો ફેવરેબલ છે.
જી.
સાયક્લોનની એક તો આ સિઝન ચાલી રહી છે, આ સાયક્લોનની મોસમ પણ ગણાય છે.
હમ. જી.
ત્યાંનું હવામાન છે, સમુદ્રી હવામાન, એ પણ વાવાઝોડું બનવા માટે અનુકૂળ હવામાન છે.
હમ. જી.
છતાં પણ હમણાં નજીકમાં થોડા દિવસમાં કોઈ સાયક્લોન બને તેવા સંકેતો દેખાતા નથી.
હમ.
હા, એવું સાયક્લોન બનશે ને એવા પરિસ્થિતિનું નિર્માણ થશે તો ચોક્કસથી અમારા તરફથી માહિતી આપવામાં આવશે.
હમ.
પણ અત્યારે હાલમાં એવું લાગી રહ્યું છે કે નજીકના સમયમાં કોઈ સાયક્લોનની શક્યતાઓ નથી.
જી. જી પરેશભાઈ, ત્યારબાદ આપણે જોઈએ તો જે વાવાઝોડા બાદ પણ ઘણી વખત આપણે ત્યાં કહી શકાય કે માવઠાના વરસાદ પણ પડતા હોય છે, તો તેને લઈને શું શક્યતાઓ છે?
માવઠાના વરસાદની શક્યતાઓ ઓક્ટોબરમાં તો ખાસ રહેલી છે. મેં આપને જણાવ્યું એમ કે 2 ઓક્ટોબર પછી આ જે ચોમાસાની ભલે વિદાય થઈ જશે, પણ 6-7 ઓક્ટોબર આસપાસ માવઠું થવાનું છે ને એ 2-3 દિવસ છૂટાછવાયા વિસ્તારમાં હશે.
જી. જી.
જો કે એ વિસ્તારથી સીમિત વિસ્તાર હશે ને માવઠાની તીવ્રતા પણ ખૂબ હળવી હશે.
હમ.
પણ 6-7 તારીખ આસપાસથી ઓક્ટોબરના પ્રથમ અઠવાડિયું પૂર્ણતાને આરે હશે ત્યારથી જ એક માવઠું તો આવી જશે અને એ પછી પણ દિવાળી પછીના સેશનમાં પણ માવઠાઓ છે એ જોવા મળશે.
જી. હમ. જી.
પણ માવઠા હમણાં ઓક્ટોબરના માવઠાની વાત છે, પણ એ સામાન્ય માવઠા હોઈ શકે, બહુ હેવી માવઠા થાય તેવું અનુમાન નથી.
જી.
એટલે માવઠાથી બહુ ગભરાવાનું નથી. બીજી વાત છે, અમથાય અત્યારે જે ખેડૂતોને હાર્વેસ્ટિંગ પીરિયડ ચાલી રહ્યું છે, આ 2 ઓક્ટોબર સુધીના વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે પછી ખેડૂતો મગફળી વગેરેનું હાર્વેસ્ટિંગ કરશે અને હાર્વેસ્ટિંગ કરે પછી અત્યારે શિયાળુ પાક વાવી શકાય એવું હવામાન નથી.
હમ. જી. હમ.
કોઈ પણ શિયાળુ પાકનું વાવેતર કરવું હોય ત્યારે તાપમાન છે એ 30 ડિગ્રી કરતા નીચું આવે ને ત્યારે તમે જો વાવેતર કરો તો એ આપણા માટે યોગ્ય રહે.
હમ.
તો એ ઉગાવવામાં પણ બિયારણ છે એ પૂરતું ઉગી જાય, આપણું બિયારણ ફેલ ન જાય.
જી.
પણ ઊંચું તાપમાન હોય તમે વાવેતર કરી દઈએ આપણે જો કોઈ ખેડૂત ભાઈ, તો પછી બિયારણ નિષ્ફળ જતું હોય, ઉગે નહીં.
હમ. જી.
એટલે હમણાં થાય કોઈ વાવેતર કરવાનું સમય નથી.
હમ.
એટલે ભલે માવઠા સામાન્ય પડવાના હોય તો પડે, એ તો પછી ઠંડુ હવામાન થાય ઓક્ટોબર એન્ડ અથવા તો નવેમ્બરના પ્રથમ અઠવાડિયામાં વાવેતર કરવાનો સમય થાય ત્યારે વાવેતર કરી દઈએ અને ત્યાં સુધીમાં જે હળવા છૂટાછવાયા માવઠા થશે એ બહુ નુકસાનકારક નહીં હોય મારી દ્રષ્ટિએ.
હમ. જી. હમ. જી પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે, ખેડૂતોને અત્યારે કોઈ સમસ્યા છે કે કેમ, અને સાથે જ આપણે નવરાત્રી પણ ચાલી રહી છે, તો નવરાત્રીમાં કયા વિસ્તારો, કોઈ એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ છે તે હેરાન કરી શકે છે ખેલૈયાઓને?
કૃપાલસિંહભાઈ, આમ તો મેં આપને જણાવ્યું 50 થી 60% વિસ્તાર એવા છે જ્યાં 28 તારીખથી વરસાદની શક્યતા છે, 2 ઓક્ટોબર સુધી છે.
જી જી
આમ તો નવરાત્રી એટલે 9 દિવસ 10 દિવસનો તહેવાર આપણે કહીએ છીએ. 9 દિવસ નવરાત્રીના, 10મો દિવસ દશેરાનો.
બિલકુલ. જી
આ વર્ષે 11 દિવસનો તહેવાર છે. આપણે બધાને આનંદ છે. નવરાત્રી છે, માતાજીની આરાધના કરવાનો જે આ સમય ચાલી રહ્યો છે.
જી
અને આ વર્ષે નવરાત્રીની જગ્યાએ 10 રાત્રિ છે, કેમ કે એક નોરતું વધારે કંઈક છે, એટલે 10 દિવસ ઈ અને 11મા દિવસે દશેરા.
હમ યસ.
એટલે આ વર્ષે એક દિવસ ઓમ પણ વધ્યો છે.
જી
હવે આ 28 તારીખથી લઈને 2 ઓક્ટોબર વચ્ચે જે વરસાદ થશે એ નવરાત્રીમાં પણ ડિસ્ટર્બ કરશે અને ખેડૂતોને પણ હેરાન કરશે.
જી
એટલે ખેલૈયા અને ખેડૂત બંનેને હેરાન કરશે.
જી
બંનેની રાશિ એક છે, ખેલૈયા અને ખેડૂત.
જી બિલકુલ.
એટલે એ આ ખ રાશિ વાળાને થોડુંક આ તકલીફ કરવાની છે.
જી જી
એની અંદર દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લામાં વધારે હેરાન કરશે અને બીજા વિસ્તારમાં થોડા ઓછા હેરાન કરશે.
જી જી
જો કે ચિંતા કરવાની જરૂર નથી. 28 તારીખ એટલે આમ તો નવરાત્રીનો અત્યારે સમય ચાલી રહ્યો છે, એટલે છેલ્લા દિવસો કદાચ ડિસ્ટર્બ થશું. 10એ 10 દિવસ તો ડિસ્ટર્બ થવાના નથી અને બધા જ વિસ્તારમાં નથી થવાના.
જી
એ તો 50% વિસ્તાર છે તો 50% વિસ્તારમાં એ થશે, પણ એ કુદરતી છે. હું તો માતાજીને પ્રાર્થના કરું કે એ માવઠામાંથી આપણે કે આ છેલ્લા વરસાદમાંથી બચી જઈએ તો નવરાત્રીના તહેવાર દરમિયાન પણ કોઈને પ્રોબ્લેમ ન થાય અને બીજા નંબરમાં ખેડૂતોને પણ અત્યારે હાર્વેસ્ટિંગ ટાઈમે નુકસાની ન આવે.
હમ જી
જો કે અત્યારે ખેડૂતોમાં બે પ્રકારની સમસ્યા છે. તમે એક સમસ્યાની વાત કરી એટલે સાથે હું તમને એ પણ ઉલ્લેખ કરી દઉં.
જી હમ
બે પ્રકારના ખેડૂત છે અત્યારે. એક ખેડૂત વર્ગ એવો છે કે જેને વરસાદ થાય તો નુકસાન થાય એમ છે, કેમ કે મગફળી કાઢવાનો સમય થઈ ગયો, આગાહી છે એટલે રાહ જોઈને બેઠા, એટલે એને વરસાદ નથી જોતો.
બિલકુલ. હમ જી હમ
એક વર્ગ ખેડૂતમાં એવો પણ છે કે એને હજુ એક પિયત આપવું પડે એમ છે, મગફળી ઇત્યાદિ વગેરે પાક છે ઉભે એમ છે, અને એવું વિચારે કે મગફળીને પણ પિયત મળી જાય ને કુવામાં પણ નવા પાણી આવી જાય, થોડુંક કુવા ભરાઈ જાય.
હમ જી
એટલે 50% ખેડૂતને વરસાદની જરૂર છે ને 50% વિસ્તારને જરૂર નથી. આ સમસ્યા અત્યારે ખેડૂતોમાં પણ મૂંઝવી રહી છે.
હમ
બીજી સમસ્યા, આમ તો આપણે ઘણા સમયથી એ મુદ્દે વાત કરતા આવ્યા છે, હજુ પણ હું તમને એક તમારા માધ્યમથી એક વાતનો પ્રકાશ પાડવા માંગુ છું કૃપાલસિંહભાઈ.
જી હમ જી
ખાસ આપના માધ્યમથી સરકારશ્રીને એ અપીલ કરવા માંગુ છું, મગફળીનું ટેકાના ભાવે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલું છે.
હમ
હવે એમાંથી પ્રથમ દિવસે 80,000 ખેડૂતોને મેસેજ આવ્યા અને એની મગફળી સેટેલાઇટમાં નથી દેખાણી.
યસ. હમ
બીજા દિવસે પછી 10,000 ખેડૂત આવ્યા.
બિલકુલ.
ટોટલ થોડું ધીમે ધીમે કરતા 1 લાખ ખેડૂતને આ મેસેજ આવ્યો છે. 9 લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, એમાંથી 1 લાખ ખેડૂતને મેસેજ આવ્યો છે.
ઓકે.
પહેલી વાત તો એ છે કે મગફળીનું રજીસ્ટ્રેશન કોણ કરાવી શકે?
ઓકે.
તો કે જે ખેડૂતે પાણી પત્રક લીધેલું હોય તલાટી મંત્રી પાસેથી, એ જ ખેડૂત રજીસ્ટ્રેશન કરાવી શકે.
હમ
તો પાણી પત્રક હતું એટલે તો આ લોકોએ રજીસ્ટ્રેશન કર્યું.
જી
તો પાણી પત્રક કોને મળે?
હમ
તો કે વાસ્તવમાં જે મગફળી જેને વાવેલી હોય એને જ મળે.
તો તલાટી મંત્રી છે પાણીપત્રક આપે.
જી.
તલાટી મંત્રી કોના? તો કે સરકારના કર્મચારી, સરકારી અધિકારી કહીએ આપણે.
હમ.
સરકારી અધિકારીએ પાણી પત્રક આપ્યું છે ખેડૂતને કે તમારા ખેતરમાં મગફળી વાવેલી છે, એના પાણી પત્રકના આધારે રજીસ્ટ્રેશન કર્યું, પછી પાછા સરકાર એમ કે હવે દેખાતી નથી.
હમ.
એટલે આ ખેડૂતો માટે મોટી સમસ્યા છે.
હમ. યસ.
પાણીપત્રકને માન્ય રાખે અને એ તમામ ખેડૂતોની મગફળી જે 1 લાખ ખેડૂતો ઉપર આ સંકટ આવ્યું છે ન આવે અને ખરીદી લે.
ઓકે.
બીજો મુદ્દો અહીંયા એ છે કે હવે અત્યારથી ખરીદીની જે ક્ષમતા છે એ વધારવામાં ન આવે તો ખેડૂતોને હજી વધારે મુશ્કેલી પડશે.
હમ. જી.
ખેડૂતોએ જે રજીસ્ટ્રેશન કરાવ્યું ને, બધા જ ખેડૂતની મગફળી ટેકાના ભાવે ખરીદી થશે નહીં.
જી. હમ.
50% કે 30% ખેડૂતની મગફળીની ખરીદી થશે તો આ ખરીદ સેન્ટર બંધ થઈ જશે.
જી.
શું કામ બંધ થઈ જશે એ હું તમને સમજાવું.
હમ. હમ.
ગયા વર્ષે પણ ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ હતી.
બિલકુલ.
સરકારે ગયા વર્ષે જેટલું ટાર્ગેટ હતો, જેટલી મગફળી ખરીદવાનો, એટલો ટાર્ગેટ આ વર્ષે મૂક્યો છે.
જી.
આ વર્ષે ટાર્ગેટ ખરીદી વધારી નથી કે ભાઈ ગયા વર્ષ કરતા અમે 4 ગણી ખરીદી લેશું, એવું નથી. ગયા વર્ષની સાથોસાથ આ વર્ષનો ખરીદીનો ટાર્ગેટ છે.
ઓકે.
હવે ગયા વર્ષે પણ અમુક ખેડૂતો છે વેચવાથી બાકી રહી ગયા હતા, તો કે અમારો ટાર્ગેટ પૂરો થઈ ગયો, હવે ખરીદવાના નથી.
હમ. જી.
એટલે ગયા વર્ષે ખેડૂત બાકી રહી ગયા હતા.
હમ.
ગયા વર્ષે શું હતું? 3 લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું.
જી.
હવે 3 લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું, એમાંથી પણ ખેડૂતો બાકી રહી ગયા કે ભાઈ અમારો ટાર્ગેટ પૂરો થઈ ગયો, હવે નથી લેવી.
જી.
તો આ વર્ષે 3 લાખની જગ્યાએ 9 લાખ ખેડૂતનું રજીસ્ટ્રેશન થયું. તો આ વર્ષે કેટલા ખેડૂત બાકી રહી જશે?
ઓકે.
મને લાગે કે આ જેટલું રજીસ્ટ્રેશન થયું ને એમાંથી 30% ખેડૂતની મગફળી ખરીદાશે, બાકીનું રહી જશે.
બિલકુલ બિલકુલ.
સરકારે આની ગંભીરતાથી નોંધ લેવા. અધિકારીઓ બધા અંધાધૂંધ હાલે છે, કોઈને કઈ ખબર નથી પિંકપાલસિંહભાઈ, અંધાધૂંધ હાલે.
હમ. જી.
અમે આ બસ આટલા ટાર્ગેટમાં ખરીદી કરશું, વિચાર નથી કરતા કે ગયા વર્ષે 3 લાખ ખેડૂતે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, છતાં પણ એ ખરીદીમાંથી અમુક ખેડૂતની મગફળી પડી રહી હતી, નહોતા લઈ શક્યા.
હમ.
તો આ વર્ષે તો 9 લાખ ખેડૂતનું રજીસ્ટ્રેશન છે, તો આમાં તો 70% ખેડૂત છે બાકી રહી જશે અને પછી માર્કેટમાં હોબાળો થશે.
હમ. જી. બિલકુલ.
સરકારે આ વસ્તુની ગંભીરતા લેવાની જરૂર છે.
હમ.
જેટલું રજીસ્ટ્રેશન વધ્યું છે એટલું ખરીદ ક્ષમતા પણ વધારવાની જરૂર છે.
જી.
એ અત્યારે મોટી સમસ્યા છે, જે હું આપના માધ્યમથી સરકારશ્રીને પણ અપીલ કરી રહ્યો છું.
જી. જી.
કૃપાલસિંહભાઈ.
તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ જે રીતે વાત કરી કે આગામી સમયમાં ફરી એક વરસાદી રાઉન્ડ છે તેની શક્યતા છે. 28 થી લઈને 2 ઓક્ટોબર સુધી છે આ રાઉન્ડ આવી શકે છે. તેમાં અનેક જગ્યાએ 50 થી 60% વિસ્તારોમાં ગુજરાતમાં વરસાદ પડી શકે છે અને ત્યારબાદ માવઠા પણ ક્યાંક ક્યાંક પડી શકે છે. અને આ સાથે જ પરેશભાઈ ખેડૂતોની સમસ્યાને લઈને હંમેશા આગળ આવતા રહે છે અને સમગ્ર ચોમાસા દરમિયાન તેમને આગાહી પણ આપી છે. અનેક ખેડૂતો તેમની આગાહી મુજબ છે તે ચાલતા હોય છે અને ખેડૂતોનો તેમના પર વિશ્વાસ છે તે અકબંધ છે તે આપને દેખાય છે, કારણ કે લાખો ખેડૂતો તેમની ચેનલ છે વેધર ટીવી, તેના માધ્યમથી પણ તેને નિહાળતા હોય છે અને ખેડૂતોના તમામ પ્રશ્નો હોય છે ત્યારે પરેશભાઈ હંમેશા અગ્રેસર જોવા મળતા હોય છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.